Mahesana શહેરના દેદિયાસણ ગામમાં સર્વે નંબર 357 અને નવો સર્વે નંબર 573 જે સરકારી ખરાબો છે, ત્યાં 7 સોસાયટીઓને એનએ મંજૂરી આપવામાં આવી હોવાના આરોપ સામે આવ્યા છે. આ મામલામાં તંત્ર અને બિલ્ડરની મિલીભગતથી કામ કરાતા હોવાના ગંભીર શંકા છે. સરકારની જમીન પર ખરાબા રસ્તો હોવા છતાં એને મંજૂરી આપી દેવી એ ગેરકાયદેસર છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે સરકારી ખરાબા જે જગ્યાએ રસ્તો હાજર હતો ત્યાં બિલ્ડરોને એને મંજૂરી કેવી રીતે મળી? શું તંત્રને આ અંગે જાણકારી નહોતી? જાગૃત નાગરિક દ્વારા આ મુદ્દે લેન્ડ ગ્રેબિંગ અને સરકારી જમીન દબાવવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે. જો કે બિલ્ડરનું કહેવું છે કે જ્યાં સરકારી ખરાબાનો રસ્તો હતો ત્યાં જ જમીન ખરીદી અને સ્કીમ મૂકવામાં આવી. જો એને મંજૂર ખોટી હતી તો તંત્રએ શા માટે આપી?
સર્વે નંબરોવાળા દેદિયાસણના રહીશોએ અમને એવી જાણકારી કરી કે ભાઈ, અમારી જમીન બી તમે એક વધારે પૈસા આપીને અમારા પાસેથી ખરીદી લો, નહીં તો ચાલશે નહીં, અમે તમને હેરાન કરીશું. પણ અમારે એ જગ્યા ખરીદવાની ન હોવાથી અમે એ જગ્યા એમની ખરીદી નહીં. તો એમને અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ ખોટી રીતે, અમે કોઈ સરકારી જમીન ખોટી પચાવી પાડી છે એ રીતે કરીને એમને અમારા ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ બનાવેલો છે, જે પહેલાં એમને મામલતદાર સાહેબ ત્યાં તે ઓફિસે મૂકેલો. ત્યાં મામલતદાર સાહેબને અમે રૂબરૂ બોલાવીને ડીએલઆર સાહેબની, ડીએલઆરના અધિકારીઓની હાજરીમાં જમીનની માપણી કરીને કે ભાઈ, અમારી કોઈ જમીનમાં દબાણ નથી, એ પ્રમાણે મામલતદારમાં આ કેસ પૂર્ણ થયેલો હતો. એના પછી પાછો આ રહીશોએ અમને ફેરથી બીજા દલાલો દ્વારા તથા દેદિયાસણ ગામના રહીશો દ્વારા અમારા ઉપર દબાણ લાદવામાં આવેલું કે ભાઈ, તમે આના કેસ અમે ચલાવતા જ રહીશું, તમે અમારી જમીન ખરીદી લો. અને એ પણ એક મોંઘી કિંમતે, જે અત્યારે મકાનો બનાવવામાં કે પ્લોટ બનાવવામાં પોસાય ના એવી કિંમતે એમને અમને દબાણ કર્યું જમીનો ખરીદવાનું.